જય સ્વામિનારાયણ. આજના દર્શન. જય ગણપતિ દાદા. જય કષ્ટભંજન દેવ.
મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. આજનો સુવિચાર?
શંકામાંથી ઝેરી ફળ નીપજે અને શ્રદ્ધામાંથી અમૃત ફળ નીપજે.
સરસ.
જય શ્રી રામ. આજે અમે આવી ગયા છે દેવળિયા, દેવભૂમિ દેવળિયા, અમરેલીની બાજુમાં આવ્યું. ત્યાં ગામ સમક્ષ રામપારાયણ રાખવામાં આવી છે અને બધા લોકો ગામના ત્યાં રામપારાયણમાં આવે છે અને રામપારાયણ શાંતિથી સાંભળે છે. એટલે ચાલો આપણે જઈ રામપારાયણમાં.
જુએ તો કોઈને એમ જ લાગે કે આ સ્વયં રામ છે. તપ કરે છે ભરતલાલજી મહારાજ. અને ભરત વિચાર કર્યો કે જે ધરતી ઉપર મારો સ્વામી ચાલે ને એ ધરતી ઉપર મારે ન રહેવાય. એટલે ભરતલાલજી મહારાજે એ નંદીગ્રામમાં ખાડો ખોદ્યો અને ખાડામાં રહી અને તપ કરે છે. આમ કરતા કરતા દિવસો પસાર થાય છે અને બાબા તુલસીદાસજી કહે કે ભરતના પ્રેમના, ભરતના ત્યાગને કોણ સરાહના કરી શકે? અને બાબા તુલસીદાસજી અહીંયા અયોધ્યા કાંડની સમાપ્તિ કરી છે. અને અયોધ્યા કાંડની સમાપ્તિમાં બાબા તુલસીદાસજી લખે છે, અયોધ્યા કાંડની અહીંયા સમાપ્તિ કરે છે. સિય રામ પ્રેમ પિયુષ પૂરન હોત જન મન ભરત કો મુનિ મન નિયમ સમ ગમ વિષમ વ્રત આચરત કો દુઃખદારી દંભ દૂષણ સુજસ મીસ અપરત કો કલિકાલ તુલસી રામ સન્મુખ કરત કો સિય રામ પ્રેમ પિયુષ હોત જનમ ભરત કો. બાબા તુલસીદાસજી કહે કે ભરતના પ્રેમની, ભરતના ત્યાગની, ભરતના વ્રત નિયમ, એના વૈરાગ્યની કોણ સમદમ વિષમ વ્રત આચરત.
જો આ ધરતી ઉપર ભરતલાલજી મહારાજ ન આવ્યા હોત તો રામનો પ્રેમ શું છે, ભરતનો પ્રેમ શું છે એ દુનિયાને ખબર ન પડે. કારણ કારણ કે આખું જગત રામ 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 જપે છે મેરે ભાઈ બહેન. અને રામ કોણ? રામ કોનું નામ જપે છે? બોલે રામ છે ની ભરત ભરત ભરત. જગ જપુ રામ, રામ જપુ દેહી.
દેવભૂમિ દ્વારકામાં બહુ જૂનું પ્રાચીન મંદિર નીકળ્યું છે, કારણ કે જમીનની અંદર હતું આ લગભગ ઇનકેસ બસો ફૂટથી આજુબાજુ હતું. બહુ જૂનું મંદિર છે અને બહુ પ્રાચીન મંદિર છે અને વાવ પણ છે. એ ભોળાનાથના દર્શન કરાવું તમને, બરાબર. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જો આ જૂની વાવ છે, વાવની અંદર બહુ જૂનું મંદિર હતું, છસો વર્ષ જૂનું મંદિર. ગામના લોકો કહે છે કે છસો વર્ષ જૂનું મંદિર મંદિર આવ્યું છે. આ જમીનની અંદરથી આ નકાશીવાળું મંદિર નીકળ્યું છે અને અહીંથી આ ભોળાનાથના મંદિરે જવાનો રસ્તો છે. અહીંયા જૂની વાવ છે અને અહીંથી આપણે ભોળાનાથના દર્શન કરવાના છે. તો અહીંથી આપણે ભોળાનાથના દર્શને જઈએ છીએ. પોટીઓ નીકળી ભોળાનાથ. અહીંથી આ ભોળાનાથનું મંદિર છે. મંદિરની અંદર પ્રાચીન મંદિર શિવલિંગ નીકળી છે, એકદમ પ્રાચીન શિવલિંગ છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જોઈ લ્યો આ મંદિર નીકળ્યું, કેટલું જૂનું મંદિર હશે. અને આ જૂની વાવ છે, વાવની અંદર ભોળાનાથનું મંદિર નીકળ્યું છે. આ પ્રાચીન મંદિર છે. કે આ વાવ કહેવાય, જૂનો જૂનો કૂવો છે. અહીંથી આ દરવાજો ગેટ બંધ કરી દેવામાં આવ્યો હતો, આ ગેટ પણ બંધ કરી દેવામાં આવ્યો હતો. આ ગેટ ખોલ્યો છે. આની અંદર નકરું માટી હતી અને વરચો જૂનું છે. અને આ નીચે આટલી વાવ છે. હજી અંદર કંઈકનું કંઈક એવું નીકળે છે કે પ્રાચીન વસ્તુ, પણ હમણાં થોડોક સમયથી કામ બંધ છે એટલા માટે અંદરનો ગેટ હું તમને આટલો બતાવી શકીશ, એથી વધારે નહીં આવી શકીએ. અને બહુ જૂનું મંદિર છે. આ પ્રવેશ ગેટ પહેલાનો રાજાશાહી વખતનો મંદિરનો ગેટ છે અને જોરદાર ઊંડી વાવ છે. વાવને કાંઠે મંદિર હતું. આ જૂનું બાંધકામ છે મંદિરનું. બહુ મસ્ત મંદિર બનાવ્યું છે. આ વાવના પાવઠા કહેવામાં આવે, તે પાવઠા છે. અને જોઈ લ્યો તમે, એક ખાલી આટલું જોઈ લ્યો ને તો પણ કેટલું બધું છે કે જૂનું બાંધકામ છે. અને પથ્થર ગેટના એની જાતે એમણે ચોટ્યા છે હજી આટલા વર્ષે. ની અંદર કે જૂની વાવ જે હતી એની અંદર જોરદાર વાવ. જૂનું બાંધકામ જોઈ લ્યો તમે, કેટલું સરસ છે. થંભ છે, જૂના નકાશીવાળા થંભ છે, જૂનું બાંધકામ છે વાવની અંદર, બહુ જોરદાર છે. અને આ બધું તો આ પગથિયા છે વાયના. આ નકાશીવાળો બીજો થંભ છે ઉપર. આની ઉપર પણ આમ ગોળ કમાન જ હતું, એ અત્યારે હટાવી દીધું છે. બાકી કેટલું મસ્ત બાંધકામ બે પથ્થરથી બનાવેલું છે. આવો આવો જ ગેટ અહીંયા પણ હતો. આ રીતનો ગેટ અહીંયા પણ હતો. દેવળિયા, દેવભૂમિ દેવળિયાની સ્કૂલ કે જ્યાં નાના બચ્ચાઓ ભણે છે, બરાબર? જોઈ લો કેટલી સરસ સ્કૂલ છે. હા તો બચ્ચાઓ, ભણવાનું કેમ રહ્યું? સરસ. તો હવે વેકેશન પડે છે આજે? સરસ. તો હવે વેકેશનમાં શું કરવાનું પછી? રમવાનું,
વાંચવાનું, લેસન કરવાનું, આઠમાના ચોપડા પાકા કરવાના, ખેતી કરવાની, ટ્રેક્ટર ચલાવવાનું.
વાડીએ જવાનું, કામ કરવાનું, ખેતી કરવાની, બધું શીખવાનું.
સરસ. રખડવાનું. આ બચ્ચા પાલટી કહે છે રખડવામાં. આમાં તો કેટલા પચાસ ટકા ભણી શકો? કેટલા ભણી જાય? સો ટકા. સરસ
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો. Bye bye.
સરસ. જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આવો.
આજ તો મેં કીધું બેનની ઘેર આટો મારતા જઈએ.
અરે આ જલસો છે બેનની ઘરે રોકાય.
શું વાત છે?
હા,
કેમ ગયા છે પટેલ?
અહીં પટલ ને કેતખાને પૂરીએ.
કેમ?
પટલ હમણાં ને થઈ ગયો. બે બે હું ખાઓ.
હું કામકાજમાં કરો છો?
આ તો નથી કેતા પટલમાં સટકી ગયો હોય તો ખાડા પાડ્યા જો.
અરે, આ બધું તોડી નાખ્યું.
હા.
એ વાંધો ને, એને મારી પાસે ન મોકલી દેવાય, હું રિપેર કરી દે મગજ ને એને બધાયને.
બધાયને રિપેર કરો તો સારું, સટકી ગયો છે મગજ.
એવું છે ક્યાં?
સ્વામી નારાયણ નારાયણ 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 સ્વામી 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 સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ.